નમસ્કાર, હું કાજલ પરમાર. અમે અત્યારે કૃષિ મેળાની મુલાકાત લીધી. એમાં અમે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટની મુલાકાત લીધી. Girganga Parivar Trust એક પાણી બચાવવાનું કાર્ય કરે છે, વરસાદી પાણીનું બચાવવાનું કાર્ય કરે છે. એમાં પાણી એવું કહે છે કે પાણી આજ છે અને આવતીકાલ છે. જો પાણી આજે સદુપયોગ નહીં કરીએ, આજે આપણે વેડફશું તો આવતીકાલે આપણને પાણી મળશે પણ નહીં. એવી જ રીતે ઈઝરાયેલમાં છે ને 2થી 3% જ વરસાદ પડે છે, પણ એ લોકો છે ને પાણીનો સંગ્રહ કરે છે, પાણીનો સદુપયોગ કરે છે ને આખું વર્ષ બારે બાર મહિના પાણીનો ઉપયોગ કરે છે. એવી જ રીતે આપણે ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં જોડાવવું જોઈએ. ભાઈઓ અને બહેનોએ બધાએ ગીરગંગા ટ્રસ્ટમાં જોડાવવું જોઈએ. અને પ્લસ આપણે 2000 ફૂટથી પાણી ખેંચીએ છીએ, એ પાણી પીવા લાયક નથી હોતું, એનાથી ચા નથી બનતી, દાળ નથી બનતી, માથાના વાળને નુકસાન થાય છે, વાપરવા લાયક નથી હોતું. તો પાણી, વરસાદનું પાણી જે અમૃત સ્વરૂપ છે, એને આપણે જાળવણી કરવી જોઈએ, એનો સંગ્રહ કરવો જોઈએ અને એનો ઉપયોગ આપણે કેવી રીતે કરવો જોઈએ Girganga Parivar Trust આપણને સમજાવે છે. એ જોડે કહે છે કે પાણી છે એ દરિયામાં જતું આપણે વેડફવું ન જોઈએ. વરસાદનું પાણી જે દરિયામાં જતું રહે છે એને આપણે ભૂગર્ભથી કે ટાંકાથી કે ગમે એના મદદથી આપણે પાણીનો સંગ્રહ કરીએ અને આપણે વરસાદી પાણીનો સારી રીતે ઉપયોગ કરીએ.